જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. એ સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિર જશે મિત્રો. તો આજનું ટ્રાફિક પણ જોઈ શકો, કેટલું ટ્રાફિક છે તે. સીતારામ. આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો, જોઈ શકો આજનું ટ્રાફિક કેટલું છે તે. તો ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય, પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો, તો નજીકથી દર્શન કરાવશું મિત્રો. આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના. સંજયભાઈ માવાણી, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. દિનેશભાઈ દરજી, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ધર્મેશભાઈ માવાણી, બાપા સીતારામ. તો સવાર સવારમાં બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. આયુષભાઈ, બાપા સીતારામભાઈ. દિનેશભાઈ પરમાર, બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. બધા જ મિત્રોને બાપા સીતારામ. સામે બાપાનો ધૂણો પણ જોઈ શકો છો, બાપાની મંદિર પણ જોઈ શકો છો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ. આહિર જીવદેવભાઈ, બાપા સીતારામ. પરમાર મહેશભાઈ, બાપા સીતારામ. ભરતભાઈ ડાભી, બાપા સીતારામ. જિગ્નેશભાઈ દરજી અંજારથી, બાપા સીતારામભાઈ. ઈશ્વરગીરી ગોસ્વામી, બાપા સીતારામભાઈ. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. સમાધિ મંદિર જઈએ અને સમાધિ મંદિરના પણ દર્શન કરાવી મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન. તો અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે. જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામ. તો જ્યાં બાપાને સમાધિ આપવામાં આવી છે મિત્રો. તો સમાધિ મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. જતીનભાઈ રાઠોડ, બાપા સીતારામભાઈ. જતીનભાઈ, નીરુભાઈ જોશી, બાપા સીતારામ. તો બધા મિત્રોને જણાવો કે જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લઈ લે, જેથી કરી સવારે તમને મિત્રો 8 વાગે બાપાના લાઈવ દર્શન, સાંજના 6:30 સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8 વાગે પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો બાપાની બીજા સુંદર મજાની ફરકી રહી છે મિત્રો, જોઈ શકો છો. સુરેશભાઈ વોરા, બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો આ છે સમાધિ મંદિર.
ચાલો મિત્રો, ધ્યાન મંદિરે જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને મોકલી શકો છો, જેથી બીજા લોકો પણ લાઈવમાં જોડાઈ શકે, રોજ સવારે બાપાના દર્શન કરી શકે મિત્રો. ધ્યાન મંદિરે જઈએ મિત્રો, કે જ્યાં બાપા છે એ વડની નીચે બેસીને ધ્યાન ધરતા અને સુંદર મજાનો બગીચો પણ જોઈ શકો છો મિત્રો અહીંયા. તો ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવશું. આ બાજુ બગીચો જોઈ શકો છો, તો સુંદર મજાનો લાગી રહ્યો છે મિત્રો. મંદિર પણ અહીંથી સુંદર મજાનું લાગી રહ્યું છે. તો આજના સુંદર મજાનો લાઈવ દર્શન. તો આ છે ધ્યાન મંદિર મિત્રો.
જે પદ પરસી તરે હિમાવરી દંડન
તો અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો. ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન.
જય પદ કનક સુધાવરાય કપટ મુરંગ સંગ
તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો ધ્યાન મંદિરના.
મુરંગ સંગ ધર ધર હર હર સરોજ પદ જય ભૂ ભગ
વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ.
ભગ
તો પેલા યાત્રિકો આવી ગયા, પછી દર્શન કરાવીએ મિત્રો.
પાયન કે પદ નહીં
જોઈ શકો છો ધ્યાન મંદિર. વડની અંદર બાપાના દર્શન કરાવીએ કે જ્યાં બાપા છે એ વડમાં બતાવે છે મિત્રો. અને બધી અલગ અલગ જગ્યાએ બાપાના દર્શન થાય છે મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. હા મિત્રો,
ભવ રામ
પંકજભાઈ મકવાણા બાપા સીતારામભાઈ હાલ વેરાવળ. તો ધ્યાનથી જોઈશું, તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાના.
સિંધૌ યહી
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો.
જાનક
પંકજભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન જોઈ શકો છો સુંદર મજાના. તો ફરી જે મિત્ર નવા છે ને જણાવી દઉં કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે 8 વાગે લાઈવ દર્શન, સાંજના 6:30 સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8 વાગે પછી બાપાના દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન.
આવા મિલન દશામ કહ પ્રભુ
ચાલો મિત્રો, આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. પુણેથી હરસુખભાઈ બાપા સીતારામભાઈ લાઈવમાં જોડાઈ જશે. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન. મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો.
કાલ રૂપ કહી કાલ માયા.
તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. વધારે ટાઈમ નહીં લેતા થોડાક ઝડપથી દર્શન કરાવશે મિત્રો તમને. મંદિર પણ જોઈ શકો કે આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના. અત્યારે ગાંધી મંદિરે આવી ગયા છે. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન.
ચાલો મિત્રો, બીજા મંદિરના પણ દર્શન કરાવીએ, લાઈવમાં બન્યા રહીજો. સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ખાંભડા જય બજરંગદાસ બાપા, સુરેશભાઈ અમદાવાદી, બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન, મંદિરના પણ સામેથી દર્શન કરાવીએ. તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે અને મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. મુકેશભાઈ બારડોલીથી, બાપા સીતારામભાઈ. મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે અત્યારે મિત્રો. તો બાપાના મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. બીજું કે જે મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. યોગેશભાઈ, બાપાની મોજ, જેથી કરી સવારે 8 વાગે બાપાના લાઈવ દર્શન, 8:30, 6:30 સંધ્યા આરતીના દર્શન સાંજના અને સવારે 8 વાગે પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન આપણે રોજ સવાર, સાંજ અને રાત્રે 3 ટાઈમ બાપાના લાઈવ દર્શન કરાય છે. વાલજીભાઈ, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, રાજકોટમાં બાપાની મોજ. તો મિત્રો, આજનું લાઈવ એટલે સુધી રાખીએ. આહિર શિવાની, બાપા સીતારામ. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. મુકેશભાઈ માસિયા, ખૂબ ખૂબ આભાર ભાઈ. તો આજનું એટલે સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જવા માટે ખૂબ ખૂબ આભાર મિત્રો.